કોરોના પછી બધા જ લોકોનું જીવન બદલાઈ ગયું છે, એટલે કે બધા જ લોકો ઓનલાઈન આવી ગયા છે, બધી વસ્તુ ઓનલાઈન થવા લાગી છે, જેના કારણે બધા જ લોકોનો ફોનનો ઉપયોગ વધી ગયો છે, એટલે કે સ્ક્રીન ટાઈમ વધી ગયો છે. અને ઉપરાંત ઘણા લોકો IT ફિલ્ડમાં કામ કરતા હોય છે, એનો પણ સ્ક્રીન ટાઈમ વધારે હોય છે. આ આજના યુગમાં જે લોકોનો ફોનનો યુઝ વધ્યો છે, સ્ક્રીન ટાઈમ વધ્યો છે, તો તમારી આંખને હેલ્ધી કઈ રીતે રાખવી એના માટેનો એક સિમ્પલ પ્રયોગ આજે હું તમને જણાવીશ. આયુર્વેદમાં એક પ્રયોગ છે નેત્ર ધાવન, એટલે કે આંખને ધોવી. સામાન્ય રીતે આપણે બધા આંખને ધોવા માટે પાણીનો યુઝ કરતા હોય છે, પણ આયુર્વેદમાં એક વિશેષ પ્રયોગ છે ત્રિફલા ક્વાથ, એટલે કે ત્રિફલાના ઉકાળા બનાવીને કે ત્રિફલાના ચૂર્ણમાંથી ઔષધિ બનાવીને એના દ્વારા આંખને ધોવી. તો એના માટે રાત્રે સૂતા પહેલા તમારે એક માટીના વાસણમાં અથવા સ્ટીલના વાસણમાં એક ચમચી ત્રિફલા ચૂર્ણ લેવું, એમાં એક ગ્લાસ પાણી લેવું, એ પાણી નાખીને ત્રિફલા ચૂર્ણ એકદમ મિક્સ કરીને એ પાત્રને ઢાંકી દેવું. આખી રાત આ રીતે રાખ્યા પછી સવારમાં એકદમ જાડા કપડાથી એ તમારે પાણીને ગાળી લેવું, જેના કારણે પાવડર છે એ પાણીમાં ન આવે અને ફક્ત તમને પ્રવાહી એટલે કે પાણી મળે. એ પાણી દ્વારા તમારે સવારમાં જ તમારી આંખને ધોવાની છે. બંને આંખને વારાફરતી ધોવી. આ ત્રિફલા ક્વાથથી આંખને ધોવાથી આંખનું તેજ વધે છે, આંખોમાં બળતરા, દુખાવો, જે વારંવાર લાંબા સમયના સ્ક્રીન ટાઈમને કારણે જે આંખમાં નબળી પડતી હોય છે, જે થાક લાગતો હોય છે, એ દૂર થાય છે. અને આ ત્રિફલા ક્વાથ તમારે રોજ તાજો બનાવવો જોઈએ અને રોજ તમારે આ રીતના ત્રિફલા ક્વાથ એટલે કે ત્રિફલાના પાણીથી તમારે આંખને ધોવી જોઈએ. જો તમારી પાસે યોગ્ય સમય હોય, વધારે સમય હોય, તો તમે બીજો એક ઉપાય એવો કરી શકો કે આ જ ત્રિફલાના ચૂર્ણને સવારમાં એક ચમચી ત્રિફલા ચૂર્ણ, બે ગ્લાસ પાણી નાખીને એને ગેસ ધીમો રાખીને ઉકાળો, ઉકાળીને એક ગ્લાસ જેટલું વધે ત્યાં સુધી બાળો અને પછી ગાળીને ઠંડો પડે પછી આ જ ત્રિફલા ક્વાથનો આંખ ધોવા માટે ઉપયોગ કરી શકાય.